તો રામ રામ સીતારામ, કેમ છો? I hope તમે બધા ફૂલ મોજમાં હો ભાઈ. ફાઇનલી આજે હે ને આપણે જવાનું છે મીટઅપમાં યુનિક રિસોર્ટ દ્વારકા રોડ ઉપર. આપણે હે ને ત્યાં મીટઅપમાં જવાનું છે ને અત્યારે હે ને આપણે કંડોળે પૂગેગા ને રામભાઈને ફોન કર્યો તો કે ક્યાં પૂગ્યા તમે, આપણે બધા ભેગા જઈએ. ને ચેનલમાં નવા આવીને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. અને અટાણે હે ને આપણે ભારત પેટ્રોલ પંપે પૂગેગા ને ના આપણે ઊભા ને અહીં હે ને ફોર વ્હીલર બગડાટે બોલતી જાય ને ભાઈ અહીંયા ઉભેગા ને હવે હમણાં રામભાઈ આવે ને ત્યારે આપણે જવાનું હે, નીકળીએ હમણાં ટૂંક સમયમાં. આપણે હે ને યુનિક રિસોર્ટ પૂગેગા ને ભાઈ જો એક્ઝેક્ટ બોર્ડની પાસે યુનિક રિસોર્ટમાં. તો ભાઈ રાજુભાઈ ને હે ને બધાય આવેગા ને આપણે હે ને અટાણે અંદર જઈએ. તો લીલુબેન ટુકડિયા સીતારામભાઈ.
ભાઈ, અરે આવો.
ભાઈ સારું.
કેમ છે?
અરે મસ્ત થઈ ગયા.
ભાઈ, તોફાની બ્લોગ ફ્રોમ કોટડા. મજામાં ને?
અરે મોજ.
અરે તો બારણે ઊભા અમે સમજી લ્યો.
તો અટાણે હે ને આપણે અહીંથી પાસ લઈ લઈએ.
ભીમભાઈ, 1, 2, 3, 4, 5, 6, 7.
અહીંથી હે ને ટોકન પહેલાં લેવાનું, પાસ ને એ આપણે અત્યારે કિશનભાઈ પૂગે અહીંયા કાંઈ.
માણસ આ બાજુ છે. કિશનભાઈ, અરે અરે મજા.
અમીરભાઈ. અરે મસ્ત થઈ ગયા.
અમીરભાઈ, અરે આનંદ.
કરવા તો પૂગે ગયા હો ભાઈ. તારા હતા. અરે મોજ થઈ ગયા.
શું હાલે?
અરે મોજ મોજ. કોટડે આવવાનું હે હો.
આવવું જ પડે ને કોટડે.
હાલો.
ભાઈ અહીંયા હે ને એવું અમારે ક્રિકેટની બાકાજી કે બોલાવવાની છે. પ્લેયર ઉભે ગા.
ભાઈ, આવું ન હાલે હાવ. તમે ગયા ગુગલી સીધે સીધી નાખી.
થોડોક ક્રિકેટ રમે નાખીએ મસ્તીને.
આપણે અહીંયા કોઈ મહેમાનને બોલાવ્યા, કોઈ પણ વ્યક્તિ આમાંથી બોલવા અહીંયા આવે, પોતાની વાત કરવા આવે અને આપણે અહીંયા હાજર ન રહીએ, આપણે આડાવડા ઘૂમરા મારતા હોય તો સારું ન લાગે. એટલે ખાસ બધાને એક વિનંતી છે કે કાર્યક્રમની જે રૂપરેખા હોય ને એ મુજબ આપણે બધા હાલીએ. અને બીજી વાત, મીટઅપ કોઈનું પ્રાઇવેટ ને કોઈ વ્યક્તિનું ને એક હોય કે કોઈ માણસે થોડીક જવાબદારી લીધી હોય, કારાતા કરતા હોય કે હું કરતો હોય કે XYZ કોઈ પણ ભાઈ કરતો હોય, એ ખાલી આપણો હાથી છે.
કે બાકી સલાહ સૂચન દેવાનું છે નહીં, પણ કામ કરતું રહેવાનું યુટ્યુબમાં. અમારે પેલા 1000 સબસ્ક્રાઈબર નતા ને તો એમ થાય કે કેદું થાય કેદું થાય, 6 મહિના લાગી ગયા હતા, અમારે 1000 સબસ્ક્રાઈબર નતા થયા. પછી એક વિડીયો વાયરલ થયો ને એક દીમાં 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. તારા સોશિયલ મીડિયાની તાકાતના ખબર પડ્યા મને કે આમાં આપણે વાત જોતા રહીએ, એક એક મિનિટે 10 10 15 15 સબસ્ક્રાઈબર વધતા હતા. એટલે કામ કરતા રહીએ, ગમે ત્યારે વહેલા મોડો વિડીયો આપણો વાયરલ થાય. પણ મેન તો કામ કે એન્ગેજમેન્ટ આવવું જોઈએ, કોઈ હાવ થંબનેલ કે કોઈ ટાઇટલ મેટર નથી કરતું. વિડીયો આપણો 5 મિનિટનો હોય ને તો 3 મિનિટનો તો કોઈક જોવા જ જોઈએ, તો આગળ વિડીયો આપણો વાયરલ થાય. એટલે બસ વિડીયોમાં ખાસ તો મારા હાથ જ છે, હું નથી બોલ્યો.
સીતારામ બધાયને. તો આજ બધા યુટ્યુબરો ભેગા થયા ને હળે મળે ને બધાયને આનંદ કરવાનો હે ને જે નવા નવા યુટ્યુબર હે એને બધાયને પ્રોત્સાહન દેવાનું હે. બધાયને હળે મળે ને સપોર્ટ કરજો બધાયને એકાબીજાને, તો બધાય આગળ વધે. ખૂબ ખૂબ આભાર બધાયનો.
ભાઈને રિસોર્ટની અંદર જે આપણે આવ્યા અને જે એના માણસોએ આપણી સેવા ખૂબ સરસ મજાની આપી. ધવલભાઈ, અમને આનંદ થયો રિસોર્ટની અંદર આવી. બરાબર, અહીં તો લગભગ ખજૂરભાઈ આવી ગયા હતા ને, એટલે આ રિસોર્ટની અંદર ખજૂરભાઈ પણ આવી ગયા, તેથી અમને ખબર નહોતા ખરેખર. બરાબર, તો આપણે ધવલભાઈને થોડીક વિનંતી કરીએ કે બે શબ્દ બોલો. તમે બે શબ્દ અમારા વિશે, યુટ્યુબર વિશે કયો.
હાલો, સૌપ્રથમ તો અત્રે પધારેલ તમામ લોકોનું યુનિક રિસોર્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. તમે બધા આવ્યા, કદાચ તમને તો મજા આવતી હશે કે નહીં મને ખબર નથી, પણ તમને બધાને જોઈને અમને મજા આવે છે. હું થોડીક વાર પહેલાં લગભગ ઓફિસની બાજુમાંથી અહીંયા બધા બોલતા હતા અને ઓફિસમાં બેસીને સાંભળતો હતો, બધા બોલતા હતા ને એમ હતું કે ભાઈ પ્રોગ્રામ ભલે ચાલુ હોય ત્યાં વચ્ચે પડવું નથી, વચ્ચે જવું નથી એમ. પણ સાંભળવાની એટલી મજા આવતી હતી ને કે પછી રોકાણું નહીં ને હું કહું કે ભાઈ એટલી મજા આવે છે ને આવી વાતો થાય છે તો હાલો આપણે જઈએ એમ. પેલું મોબાઈલમાં જોતા હોય ને તો કોઈ પણ તમારા એક જણાનો વિડીયો જોઈ શકીએ કે રીલ્સ કે સોંગ કે ગમે એ. હવે અહીંયા એક આટલા વિડીયા ચાલુ છે એમ. હવે આવો મોકો ખાલી સાંભળવા કરતા હાલને ન્યા જોઈ જાવ એટલે જોવાય અને સંભળાય બેય થાય. એટલે તમને જોઈને વિશેષ આનંદ થયો. બીજું, અમારે થોડું મેન્ટેનન્સ કામ ચાલુ છે એટલે એના લીધે જો તમને થોડી ઘણી અગવડતા પડે તો સોરી તો નહીં કહું, કેમ કે હું એવું માનું છું કે તમે બધા તમારું ઘર સમજીને આવ્યા હશો, બરોબર છે? એટલે એના બદલ તમે તમારી રીતે જોઈ લેજો, સ્ટાફની ક્યાંય વાત જોતા નહીં, જે તમારે કરવું એ તમારા હાથે કરી લેજો. મેં આ પહેલાં પણ કીધું છે, જેમ અમીરભાઈએ કીધું હતું એમ તમારો રિસોર્ટ છે, આજે પણ આવ્યા છો, ફરી વખત પણ આવજો, અમે રાહ જોશું તમારી, બરોબર છે? એની ટાઈમ મોસ્ટ welcome તમે બધાય. અને એમાંય અમારો સ્વાર્થ છે, કેમ કે લગભગ હું ન ભૂલતો હોય ને તો સૌરવ જોશી કે કોક છે, બહુ મોટા યુટ્યુબર છે, બરોબર? 2030 સુધીમાં લગભગ તમને બધાને હું ત્યાં જોઉં છું, બરોબર છે? અને જો અમારા તમારી રિલેશન હશે તો અમને આજથી 5 વર્ષ પછી એનો ફાયદો મળવાનો જ છે. અને એક બ્રાહ્મણ તરીકે મારા આશીર્વાદ છે કે બહુ જલ્દી તમે નીતિનભાઈ જાની તો ત્યાં સુધી તો તમે 2027-28માં જ પહોંચી જાઓ, પણ સૌરવ જોશીની સાઈડ તમે 2030 સુધીમાં કાપી લ્યો દરેકે દરેક, બરોબર છે? આવા મારા જો આશીર્વાદ છે તમને બધાને. એટલે આ અમે અત્યારે તમને બોલાવીએ છીએ ને એ અમે એક છોડવો વાવીએ છીએ કે જે 2030માં કે 32માં કે
મીટઅપનો જે કાર્યક્રમ છે એમાં પડ્યો પેટ પૂજા કરવાનો, એટલે જો ભાઈ અહીંયા મોટા મોટા બધા આગળ આવી ગયા.
ક્રિએટરો બધા આવે ગયા ને એ બધા ભૂખ્યા થયા ને એટલે બધા જરાક નાસ્તો પાણી ઠાકું જરાક દાબીને ખાઈ લઈએ, પછી બધા બગડાટી બોલાવી લઈએ.
ક્રિએટર બધા બે હા,
બરાબર ને?
પછી બગડાટી બોલાવવાની છે પેટ પૂજા કરે.
હારો ને નાથાભાઈ, ભાઈ આજે હે ને આપણે બીમારી વાળા નાથાભાઈની મુલાકાત લઈ લીધી.
મોજે મોજ.
સપનું હતું કે નાથાભાઈ હારી એકવાર ફોટો પડાવવાનો, પણ આજે એ સપનું અમારું પૂરું કરી દીધું.
Thank you.
Thank you.
બગડાટી બોલાવો, બગડાટી બોલાવો ભાઈ, નાથાભાઈ બગડાટી બોલાવા.
તો ભાઈ હે ને યુનિક રિસોર્ટમાં હે ને આજ બગડાટી બોલાવી દીધી બધા યુટ્યુબરીઓ, જ્યાં જોવાના કેમેરો ચાલુ જો. તો ભાઈ અમારે હે ને રામભાઈની ને જરીક વચમાં ઈસ્યુ આવે ગયો.
ટેકનોલોજી.
વાહે 5 જણા બેહે એટલી જગ્યા હે, વાહે 5 જણા બેહે એવી જગ્યા. આ મીટઅપ આપણી હંમેશા યાદ રહી. તો ભાઈ યુનિક રિસોર્ટ ને એવું બાય બાય કહી દઈએ, કારણ કે વારો આવે ગયો એવું જવાનો. અટાણે હે ને 12-1 વાગે ગયા ને આપણી હે ને અત્યારે નીકળી ગયા ને યુનિક રિસોર્ટ ની બાય બાય કહી દઈએ. હવે પાછા કેદું મીટઅપ થાય ને તેદું મળીએ ને આપણી એક ભેટ આપી ઘરે જઈને નિરાંતે આગલા વિડીયોમાં કે આ વિડીયોમાં દેખાડી દઈશું. બાકી યુનિક રિસોર્ટનો બોર્ડ. તો હાલો હવે આપણે આ વિડીયોને એન્ડ કરીએ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તબ તક કે લીએ જય હિન્દ.